સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. દોસ્તો, આપણે હતા પાવાગઢ, પાવાગઢથી આવ્યા છીએ ડાકોર. ડાકોર હજી પહોંચ્યા છે, 3:40 થઈ છે. અને તમે જોવો બધા ફૂલ રિક્ષાવાળા ફૂલ ટ્રાફિક છે ભાઈ કરી, કેમ કે હજી ઉતર્યા છે ત્યાં તો રિક્ષા બધી સામે લેવા આવી ગઈ. હમણાં બધા બે એટલે જવું છે. દોસ્તો, આપણે રિક્ષામાંથી ઉતરી તો ગયા છે અને આ છે એમની મેન બજાર. ને ધીમો ધીમો વરસાદ પણ શરૂ થઈ ગયો છે. મારો મોબાઈલ પલ્લે છે, કેમ કે કવર તો મોબાઈલના ગજામાં છે. દોસ્તો, આપણે પહેલી વખત જ્યાં ડાકોર કૃષ્ણ ભગવાનના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને એમની મેન બજાર છે અને વરસાદ પણ ચાલુ છે.
થાકી જાય છે બિચારા.
અને દોસ્તો, વરસાદ ચાલુ છે અને આ છે ડાકોરની મેન બજાર, સરસ મજાની. હોય તો લઈ લેજો. દોસ્તો, ટ્રાફિક તો ફૂલ છે અહીં, કેમ કે મંદિર 4 વાગે જ ખુલે એટલે અત્યારમાં ફૂલ ટ્રાફિક છે.
ખુલી ગયું, હજી જાઓ.
તો દોસ્તો, આપણે બહુ શું કહેવાય કે સેલ્ફી એટલે ફોટો પાડવા નથી દેતા, એટલે વિડીયો ઉતારવા નથી દેતા, પણ તોય કૃષ્ણ ભગવાનના આપણે મેં દર્શન કર્યા છે, તમને પણ કરાવ્યા છે. અને હવે અહીંનો બહારનો જે માહોલ, જે અહીંનો લુક છે એ તમને હું બતાવું કે સરસ મજાનો એવો માહોલ છે. અને આ છે અમારું મહિલા મંડળ ગ્રુપ અને આ છે ડાકોર ભગવાનનું સરસ મજાનું મંદિર છે. અને દોસ્તો, આ વિડીયોમાં તમને આ આપણે ઉજ્જૈન ગયા હતા ને, ઉજ્જૈને પણ આપણને આ જોવા મળ્યું હતું અને આજે ફરી વખત જોવા મળી ગયું છે. અને દોસ્તો, આપણે જ્યારથી યાત્રા પ્રારંભ કરી છે ત્યારથી કૃષ્ણ ભગવાન અમારી સાથે જ છે. કેમ બેન? હા, અને શું કહેવાય કે હા, લાલાને જ્યાં સુધી લઈ ગયા, અંકલેશ્વર કે ભાઈ અહીંયા ઉજ્જૈન, પણ અમારે કૃષ્ણ ભગવાન હારે ને હારે જ છે હો ભાઈ. હા, અને રોજ પ્રસાદી પણ અમારી બેન ધરે છે, કેમ કે અમારે જ્યારે ઓલી છે ને બસ છે ને, ત્યાં જ કૃષ્ણ ભગવાન પડ્યા હોય ને રોજ એની સંભાળ પણ સારી રીતની રાખે છે. દોસ્તો, અત્યારે થોડું ઘણું ફોટા શૂટિંગ ચાલે છે, કેમ કે અમારા ગ્રુપના મેમ્બર પણ બધા મહિલા પાસે પણ થોડા ઘણા ફોન છે, તો બધા ફોન શૂટિંગ કરે છે. અને હવે આ સાઈડમાં આપણે ઘણી ખરું મંદિર જોયું છે. આપણે પેલી સાઈડનું પણ મંદિરના દર્શન તો કરી લીધા, પણ પેલી સાઈડના મંદિરનું લુક જોઈ લઈએ કેવું છે. અને દોસ્તો, વરસાદ પણ ચાલુ છે, કેમ કે જ્યારથી અમે ડાકોરમાં આવ્યા ને ત્યારથી જ વરસાદ શરૂ થઈ ગયો છે ને હજી વરસાદી માહોલ છે.
તો ફાઇનલી દોસ્તો, આપણે દર્શન કરીને તો નીકળી ગયા છીએ ને હવે આવી ગયા છીએ બજારમાં ખરીદી કરવા, કેમ કે અહીં બજાર પણ ખૂબ લુક છે, બહુ બહુ એટલે બહુ મસ્ત છે. તમે જુઓ કે બધા પોતપોતાની રીતે ખરીદી કરે છે.
મજરા રહી ગયા.
અને દોસ્તો, હજી વરસાદ તો ચાલુ જ છે, કેમ કે જ્યારથી ઉતર્યા ત્યારનો વરસાદ ચાલુ છે. દોસ્તો, અત્યારે એવા છે કે ડાકોર ભગવાન કૃષ્ણના દર્શન કરી અને રિટર્ન. અને વરસાદ હતો પણ અત્યારે હવે નથી, રહી ગયો છે, ફરી બસમાં પાછા. ને અહીં જો બધા અમારે તો વાનર બધા ગમે ને હારે જ હોય. જો બસની માથે પણ ઝપટ બોલાવે. અહીંયા જુઓ. તો દોસ્તો, થોડીક વારમાં અહીંથી નીકળવાનું છે અને બધા તૈયારી કરે છે. ને જોવો, અમારે બધા નીરવાની કોશિશ કરે છે પણ હજી ખાય તો છે. આ માથે નીરો, માથે હાજો એને.